નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખતના એ ઇસ્લામ ધર્મમાં એક મહત્વપૂર્ણ અને પવિત્ર પ્રક્રિયા માનવામાં આવે છે, જેનાથી આત્મિક શુદ્ધતા અને પ્રવીણતા જળવાય છે. છેલ્લા ઘણા વર્ષોથી સામાજિક પ્રક્રિયામાં અગ્રેસર રહેનાર એવા વડોદરા શહેરના જહાંગીરપુરા અજીમા કોમ્પ્લેક્સ સ્થિત શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેના ભાગરૂપે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ યુકેના સહયોગથી ખતના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ, બોરસદ, છોટાઉદેપુર સહિત બીજા જિલ્લાઓમાંથી પણ લાભાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. જેમાં શિફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ હુસેન જોનીભાઈ દ્વારા જાણકારી પ્રાપ્ત થઈ હતી. આ કેમ્પમાં અન્ય મહાનુભાવોની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. બ્યુરો રિપોર્ટ, હઝરત ખાન, વડોદરા.
भाई जो छोटा उदयपुर से आए हैं, तो अल्हम्दुलिल्लाह इनके बेटे के उनके भतीजे ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અ, નિઃશુલ્ક ખતના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ બે હજાર ચોવીસનો આ નિઃશુલ્ક ખતના કેમ્પ છે, જેમાં અલહમદુલિલ્લાહ બસો જેવી ખતના નિઃશુલ્ક કરવામાં આવશે. આવી રીતના આ ત્રી ચોથો અમારો પ્રોગ્રામ છે, જેમાં દર વખતે અમે બસો બસો નિઃશુલ્ક ખતના કરીએ છીએ દર વર્ષે. અલહમદુલિલ્લાહ આજે વર આ બી આજે બી હમણાં કેમ્પ છે. એવી રીતના બે ત્રણ કેમ્પનું આયોજન થાય છે, જેમાં દર એક કેમ્પમાં સિત્તેર જેવા પેશન્ટોની ખતના કરવામાં આવે છે ને આજે આજરોજ આ પહેલો જ ખતના કેમ્પ છે.
શિફા ચેરિટી ટ્રસ્ટ તરફથી, નોર્થ વેસ્ટ યુકેના રિલીફ ટ્રસ્ટ તરફથી દર વર્ષે અહીંયા ખતનાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. એમ તો ગુજરાતની અંદર એ લોકો ખતનાના પ્રોગ્રામ ત્રણ ચાર જગ્યા રાખે છે. આમાં આ એક પ્રોગ્રામ અહીંયા વડોદરામાં આપે છે. આજે સિત્તેરથી ઉપરના ખતનાનો લાભ લેશે અને આ ચેરિટી શિફા ટ્રસ્ટ ચેરિટી ટ્રસ્ટના પ્રમુખ જોનીભાઈ અને એમની એમના જે સ્ટાફ, એમના સાથીદારો જે છે, સભ્યો જે છે, એ લોકો આ એના એ સિવાયના બી બીજા બધા કામો કરે છે. દાખલા તરીકે દર સોમવારે અને શુક્રવારના દિવસે સયાજી હોસ્પિટલમાં ગરીબ ગરીબ લોકોને જમવાનું જમવા માટેનું, ગરીબ દર્દીઓને જમવા માટેનું નામ રાખે છે ત્યાં નાસ્તો અને જમવાનું. એવી રીતે આ ચેરિટી ટ્રસ્ટ, શિફા ચેરિટી ટ્રસ્ટ કરે છે. હું શિફા ચેરિટી ટ્રસ્ટ.